માળીયા હાટીના તાલુકામાં સર્વત્ર વરસાદ નોંધાયો છે. જૂનાગઢ માળીયા હાટીના તાલુકામાં ધોધમાર વરસાદ તેમજ ગીરમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મેઘલ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ગીર ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મેઘલ નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. હજુ પણ પાણીનો પ્રવાહ વધી શકે શક્યતા સેવાઈ રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. હાલ માધવનગર, પટેલ સમાજ, જલારામ મિલ, શાક માર્કેટ સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. તો ભાખરવડ ડેમ અડધો ફૂટ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરાયા છે.